લે, મારી બેટી કેટલી બધી ગાયો હતી, નેટ નેટ તગડી, કે ગાય તગડાતી નથી. શી ખબર ચોહે આબા મંડી. આ શેડે ખુલ્લા મિલીને જતા રહે છે. કાલથી તો કહી દેવું છે, કોઈ શેડે ખુલ્લા મિલીને ના જતા. એ લાશ! લે, આ તો આવી ગયા મારા ગામમાં. આ કોણ લાવ્યું હશે વાયકન? મારો આજે જવું પડશે હવે ગાય ગામનગર, કોક મારા પર આવશે. કોક આવી ગયું, પછી મારે તોડવું પડશે હવે. ગયું, આવી ગયું, આવી ગયું. શી ખબર કોણ હતું આવું? હવે તો લઈ જાવું છે વરું. ચોક મને ખાઈ જાય તું.
હા હા, હવે જબરદસ્ત ઊંઘ આવે રી, હુઈ જવું છે. એટલે એ આ મારું છે, મારા ખાટલામાં આવીને કોણ હુઈ ગયું? એટલે આ ભૂત તો નહીં? એટલે આ તો પડે પડ્યું હલે હરું.
આયો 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 આયો.
અલ્યા ગટુ, લ્યા તેરે નામ કા કુત્તા પાલુ, આ સોમણે કોઈ દાડો નહીં બિયાણો ના જ બિયાણો.
હા, આયો આયો આયો.
આ તું મારા ખાટલામાં શું કરતો હતો ભાઈ?
એટલે આઈ ગયું.
શું ધૂળ આવી ગયું?
એટલે તમે કોઈ ના જોયું હોય ને એવું હું જોઈને આવ્યો.
શું જોઈને આવ્યો ધુવડી એવું?
એટલે આ તાણા આપણો વાળો નહીં રહ્યો, એનો પેલી દુકાન રહી ને, અહીંયા કોક પડ્યું તું, કોક લાશ હતી.
હા હા, શું ના હોય લ્યા.
ઓએ તેમાં પણ હું તો અહીંયા કન ગાયન તગડીને આવતો હતો,
એટલે તું પણ એવા ટોણે છે એ રખડતું તું અત્યારમાં. હા તો હવે તાર શું કરવાનું અહીંયા?
તે હું તો બિયા તો આવીને કશું જોવા જ નહીં, ડાયરેક્ટ હુઈ ગયો.
એટલે પણ મારો ખાટલો તને જડ્યો
પણ મને તો બીક લાગી ગઈ હતી એવી.
તો હવે પોલીસ આવશે એટલે તમે પકડશે જોજો.
કેમ
તો તમે એ ભાળીને આયા ને હવે
તેવું હોય? તો પણ હું તો ખાલી જોઈને જ આવ્યો છું.
તો એ તો તમારે જ પકડે, તો પોલીસ તો તાન જેવી તેવી ચો આવે તાર.
પણ આપણે હવે બધાને ભેગા કરીને જવું પડશે.
એ તો ભાઈ જો તમે, અમે શું કરવા, અમે તો હુઈ જા ભાઈ એનથી.
એટલે ના હેડો કે,
ના રે, તમે જોયું છે, તમે પકડશે.
પણ તમારે આબુ પડે, આપણું ગોમ નહીં.
ગોમ જ ભાઈ, અમે શું કરવા આમાં?
ના ના હેડો, આપણે બધાને ભેગા કરી જવા પડશે.
ના રે ભાઈ, તમને પકડશે હવે જોજો પોલીસ. એ તો વાળો હે, તમે હજુ પોલીસ સ્ટેશન લઈ જાય, તમે બધું પૂછશે હજી તો.
હા, એટલે હેડો પણ.
હવે તમે હવે ગોમના છો અને આપણા વાહના છો એટલે આવશું, પણ ભાઈ અમે તો અહીંયાથી છેટા રહ્યા, બરોબર?
પણ હા હેડો તો ખરી.
હવે આપણે હીરાને લઈ જા પેલા.
હું હેડજો. આ સંપલા ગાડીને દોડી હેડ્યો તો હું તો.
જબર બીયો તમે તો.
એટલે કેવી બીક લાગી, કેવું પડ્યું છે.
પણ તું તાર રાતનું ચો રવડ રવડ કરે છે જેમ તે હુઈ જાતું હોય તો
પણ ગાય તગડવા ગયો તો કીધું તું ખરી.
હવે તાર પોલીસ સ્ટેશનમાં જવાનું તો ખબર પડશે.
ના એવું તો કહો તમે.
એટલે પણ હવે તો ના આવે.
એટલે આ તો કોઈ નથી ના કહેવાય. એટલે આ મરેલી લાશ ગોળ પડે ને, આ તો જીવતી લાશ છે, પણ આ આવી રીતનું જ પડ્યું તું.
હા. એમ.
એ કને.
એટલે હરા, એ હરા, આ હરો પાછો ચેવો પડ્યો, ઉઠો.
અને આ તમારે ઊંઘવાની ટેવ કેમ આવી છે તમારી?
કઈ આયા તમે? કોણ? ચમ?
એટલે આ મારી વાત સાંભળો.
બેહો ત્યાં બેહો, નથી કોઈ અભળવું.
ઓય તો હવે લેવા આવશે મોમો.
ચિયા મમો?
પોલીસમાં હી.
તેમ આવું?
તાર ઓય તો હવે પોલીસ લઈ જાય.
શું કર્યું તમે?
ઓય તો લાશ કરી, લાશ, એક લાશ મારી નાખી.
એટલે એ મેં નથી કરી, મેં નથી કરી પણ
હોય ને મારી તો પોલીસ તો પણ ઈ તો તમે જુઓ ને, હવે તો કેટલા ખતરનાક થઈ ગયા છે. કેટલું પૂછે, તમારા ઘરે આવશે, તમારા ઘરે બધા સહી લે.
ઓય હવે આખી જિંદગી છે ને પોલીસ સ્ટેશનમાં જતી રહે.
એટલે પણ શાંતિ તો રાખો.
તો હું ચમ લઈને આવ્યો હોય? હું ચમ લઈને આવ્યો? ઉપડો તમે. મારા ઘરે પોલીસ વાળા નહીં હોય. એ તો અમારા ઘરે આવે પાછા, તમે લઈને આવશો, તમને તમારા ઘરે આવશે.
હા, હવે પોલીસ તો માર ઘરે આવશે હવે તો હું ના પાડું કે મારા ઘરે તમે ખોટા આયા છો.
જોડો હોય ઉપડો.
એટલે પણ મેં કરી તો લાશ.
ના, મારે ઓયને નહીં માર્યો પાછો.
તો
એટલે આ તમે શું ભલામણો આમ કરો છો?
તાણે
શું છે આમ હાકી વાત કરો કે મને એકદમ?
કરો, મેં કીધું ને તમને આપણે.
એટલે આ ગટુ આ લાશ જોઈને આવ્યો છે પેલા હાણ.
ચોકન.
આવડે પેલું આવડે આગળ પેલું કેબલ નહીં પડ્યું એનું ઉપર.
હા, લ્યા, આ પણ ચો અહીંયા રખડ રખડ કરો તમે?
આ તમે પડ્યા હતા ને એમ જ મેં પડી હતી.
હું તો રેડી ઊંઘું છું.
ઓય તો હવે પોલીસ વાળા
લઈ જાય નહીં તઈ પણ અહીંયા પણ તમને ખબર ના પડે આપણે અડધી રાતે શું કરવા જવું પડી?
એટલે એ ઓમ ચો કરો પણ ગોમના કહેવાય, મારા ભાઈ જેવા કહેવાય, ઓમ ચો કરો તમે?
ઈ તો ભાઈ જેવા તો ખરા, પણ પોલીસ સ્ટેશનમાં તો કોઈ બાય ના ઉભું રે.
હા હોય. હવે અભારો એ હોય જેવું ચીવું થાય. અભારો પોલીસને હું ફોન કરી દઉં, આપણે ઓળખાણ હવે આપણે ઓળખાણ છે
પોલીસના કલસડા ભાઈ અમે જોયેલા છે.
એ ઉવે કરજો, ફોન કરજો.
થોડી. ફોન કરું છું, વીડિયો વાળી આવે તો વળી. હેલો સાહેબ, તમે આવજો ને, આપણે ચાર ચામુંડા પાર્લર છે ને એની બાજુમાં દુકાન છે, અહીંયા તમે આવજો.
તમે હવે ગયા.
એવું નહીં કે અમારે ગટુભાઈ છે ને એ લાજ ભાળી ગયા છે, એ રખડ જોન તો રખડતું હોય છે. તમે આવજો.
એમ કે મેં નહીં કર્યું ભાઈ હો.
હા, એને કશું કર્યું નહીં હો. હા રોડ.
હટજો.
હવે અહીંયા આવતા થોડી વાર લાગશે પાછી.
પણ જો અમે તો કહી દે ભાઈ, અમે ગતું એ ઊભા નહીં રહો, પોલીસ આવશે એટલે.
પોલીસ આવશે ને આપણે સેટું જતું રહેવાનું.
હવે બધું અહીં પૂછશે, અમે તો કોઈ જવાબ નહીં આલો.
એટલે એ ઓમ ચમ કરો પણ તમે
અમે તો શોખે શોખું કહી દે ભાઈ, વાયને જે કર્યું વાયને કર્યું છે.
હા,
તો ભાગ્યાના ભેરું થયા છો હો.
પણ હવે આમાં હવે અમારો વાંક હોય કોઈ?
તારે
અમે આ હાંગા થાય એટલું સારું કહેવાય.
તો પણ તમે આમ થોડુંક તો પેલું કરો આમ.
હાંગા થાવ એટલું સારું છે.
ભાઈ વિચારો ભાઈ, આ પોલીસ સ્ટેશનમાં તો બધું ભયા થાય હોય તો.
તો આપણે પોલીસથી બીક લાગે બહુ.
તારે પોલીસ સ્ટેશનના કથળા કેટલા આવે?
ઓળખાણ છે પણ. હા
એ તો પણ સારું હળો તો.
હડો.
આ તો મા બેટા શું કરવાનું?
અલ્યા, ખેતરમાં કેળા વાળી વાળી ના તો કેડી હજર થઈ ગઈ. અલ્યા, આ દારૂડિયો તો હજુ સુધી પડ્યો છે.
ઓય ઓય, ઉઠ હેડે વાજ્યા. અલ્યા ઉઠ કે ઉઠ હવે. હા, એ પા પી પીને આટલા વાગ્યા સુધી પડ્યા રહ્યો છો.
હે.
શું?
ચાંદના ગયા તમે પાણી વાળા? મારે તો કેડી બહાર થઈ ગઈ.
તે અહીંયા ચો અમે રમવા ગયા તા કોઈ?
એવું એમ?
ના ના, હેડો હવે.
તો પણ એના કઈ છૂટું વાળીને આવતા રહ્યો તો આપણે ઘરે ના જતા રહ્યો આટલા ઘડી.
તો ઓલો પોણી વાળો મારી નાખશે પાછો.
સારું હેડો તમે હવે ઘરે.
ના ના, અલ્યા પણ હવે તો ઉતર્યો શેમ ઉતર્યો હવે તો.
પણ માર તો હું તો રહ્યો ને 24 કલાક પીધેલો ખરું પાછો.
અલ્યા પણ 24 કલાક આમ પછી રાતે તો હવે તો આમ હેડો ને, ઓલી ડોશી હમણાં ઝાપુડ છે પાછી.
એટલે ડોસી નહીં, કોનોડો અંબાજી.
હું અહીં તો કોનુડો રમીને આવે આવી હશે આજ તો, હેડો.
ના હવે માર ડોસી ના આવે. નહીં, તમે માર ઘર દારૂ પીવાનું ચાલુ કર દો તો આપણે બેન કેવો મેળાઈ જાય એમ કે.
શું? અલ્યા એ ભલા આદમી, શરમ આવી પડે તમને.
કેમ?
તમાર ડોશી જેમ ઓલા છૂટા તપેલા સોડા મન ખવડાવે છે શું તમાર?
હવે આપણે બે ભેગા ખા.
અહીં આમ ના હોય ને, અમાર તો આબરૂ આબરૂ છે ગોમ.
તારું મોઢું તારું મોઢું આમ ભરીએ મારું મોઢું.
અલ્યા
હા, ને ને કપા જેવડો જેવડો થયો
દારૂડિયા હોય તોલ થોડા ખબર નહીં પડતી. કપા તો મોટો મોટો છે એ તો.
એવું એમ?
હું તમાર ગોળી.
સોના ફોન કરી દીધો, આવી જાય ગમે ત્યાં.
પણ ભાઈ આપણે તો જો પોલીસ વાળા કરે એમાં આપણે બંધાવા નહીં હો. અમે તો લગી રહ્યા આગા નહીં થાવ.
તે પણ તમે મને શું લેવા કો હરા?
જોમીને હું તો નહીં આલું, પહેલથી કહું રહું એમ.
એ તો બધું તમને હવે પૂછશે જોજો.
તમારે લાગુ પડે ભાઈ.
અલ્યા હવે તો હેડો, મોસું પીતા હોય તો તાર. અલ્યા
હવે હરજો.
આ કાર્ટૂન શું કરશે વાલે નહીં કાર્ટૂન?
તો પકડાતા.
અલ્યા પણ ઈએ ચો હેડ્યા તઈ બધા?
હે
એટલે તને નહીં ખબર હોય પાછી.
શાની?
આ તો હવે જેલમાં જવાના છે તારે.
કેમ જેલમાં?
આ તો હવે કેવું વસ્તુ જોઈ જશે ને તે હોય તો જોજો મોમો
એટલે પણ શું લેવા?
જેલ પોલીસ સ્ટેશન
લ્યો.
કેમ એવું તો શું જોઈ જાય છે?
હોય તો હવે જ્યાં પોલીસ સ્ટેશન ભેગા થવાના.
પણ તમે ડાયરેક્ટ કેમ માર નામ લડો છો?
અમે પણ આ ગટુ તો રાતે ઘણા ઘડી ફરતા હોય છે પાછા.
તમે હવે જવાના શું કરવા જોઈ જ્યાં તારે.
પોલીસે ફોન કરી દીધો મેં તો પાછો હમણાં તરત.
એ એ એ હીરા, હરખું વાત કર ને.
વાંચે વાંચ બે બે એક ભેગા થયા પાછા.
અલ્યા પા તમે આમ શાંતિથી ઉભા રહો.
આ તો મારો બધો તાવડો કરે.
ના ના, આ દારૂડી પડ્યું તું લેકણ
એટલે પણ તમે કયો ઓનલાઈન હેડ્યા આવવાના
ચોકન
અહીં રોડ ઉપર. અને તમે બધા ચો દોરા?
એટલે હેડ ને ભાઈ, તું અહીંયા બતાવતા બધું હેડ ને.
અલ્યા પણ કોઈ એમને ચો જોશ ડાયરેક્ટ
તારે? એટલે
એ માન નહીં આબુ.
આ રીતે ને લાશ ફાળી ગયું છે.
આ ઓને લાશ પાડી ગયો આર્યો.
ચોકન વળી?
ઈ
આપણે પેલો અવાડો નહીં રહ્યો, એને સામે પેલી દુકાન રહી ને, ઈ કણ પડી હતી ચીર.
હા હા,
હું તો અહીંયા બે ને એવો દોડ્યો છું ને કે કશું જોવા જ નહીં રહ્યો. પોઈન્ટ ખાટલામાં હુઈ ગયો તો.
હવે એને ખબર નહીં, ઓન ખબર નહીં કે આપણો ગામમાં લાશ ચીવ છે.
ઓહો હો હો.
આ ઓન ખબર નહીં લાશ ચીવ છે આપણા ગામમાં.
ઓવે હેડજો, લઈને હેડજો કાંઈ કામ.
અલ્યા એ હોભળો હોભળો તાર. અલ્યા હે,
ઓ અરે
અરે શેટા ઉભા રહો, ગાંધી મારો છો.
અમે નથી ગંધા ગંધો તો તમે શું
અલ્યા પણ તો ઓછું પીતા હોય તો તા.
તો તાર પૈસા નું પીવું હું
અલ્યા પણ હારું હેડ, મારા ક્ષેત્રમાં તો મોડું થાય છે.
ખેતરમાં નહીં. કેમ ખેતરમાં શું આવ્યું?
અલ્યા પણ મારા પોણી વાળી છે અહીંયા.
એટલે પણ પાણી વાળ્યું હોય તો આપણે ઉભો રાખીએ.
અલ્યા પણ મારા પોણી જાય છે
રેટું શું થતું અને હે શું વાયું?
અલ્યા એ કપાવા આવ્યો છે.
કપા વાયો ને ક્યાં ભાગે વાયો?
હોવે. અલ્યા પણ એ મારું ખેતર છે, એમાં કોઈનો ભાગ નથી.
તો પાણી વાળાનો છે કે
અલ્યા તારે શું લપાશે?
અને પોણી વાળવા જ જવાનું હે.
અલા હું માર મોડું થાય છે મેલ.
એ તા મોડું છો થતું, પણ પેલા મને ઘરે મેલવા આવો એટલે પછી તમે જો પોણી વાળવા.
શું છે? અલા માર મોડું થાય છે, તમે હું પડ્યા રહો, હું વળતા લેતા જઉં તમને.
એટલે ભાઈ હેડવાની મારા હાલત ને હું હમણાં જોઈ પડીશ.
આ તે હું પડ્યા રહો, હું તમને વળતા લઈ જઉં. પડ્યા રહો, મારા ખેતરમાં પોણી જાય હો.
તો કા પેલા મેલવા આવો મને.
હું પડ્યા રહો તો એ હું પડ્યા રહો, હું તમારી પાસે મેલવા આવું વળતા.
સારું આવજો, આવજો.
આ દારૂડિયો પીને હમણાં ત્યાં પડે ના હેઠું. એ ઉભું
હા કેમ પાછા આયા? નહીં જાવ પાણી વાળવા?
આ તને ઊંઘાડીને જાઉં પછી હું જોઉં અહીંયા પોણી વાળવા.
અને આવે એટલે ઘરે મોય પડે રહેવાનો પાછો.
હું હુઈ રહ્યો તો હું વળતા લેતા જઉં. એટલે હે હું પડો હેઠા ગંજે મારી રહ્યા છે.
એટલે ધક્કુ કેમ મેલે તું?
હમણાં બધી ડોસી ઝાપોટવાની છે ધોકા છૂટતા.
ઈ તો ના આવે કોઈ, તું જા ને એટલે જઈને આવજો પાછું.
ના ના, એક મગા મોડું થતું હોય ને દારૂડિયોના તરાસ.
એટલે ઘરે મોય પડ્યો. ઓહો તરાજ છે તમારું.
એટલે હે તમે લાશ ભાળી ની લાશ નથી, આ ઊભી જો જીવતી લાશ, એને અહીંયાથી ઉપાડીને હું લઈને આવ્યો છું.
અલ્યા દારૂડિયા તાન તું અહીંયા કન તું અહીંયા પડ્યો તે એમ?
ઓવે
અલ્યા તને ખબર પડે છે આમ કશું ખબર પડે છે?
બીજી તો અંદર અહીંયા પડ્યું છે ભાઈ.
અહીંયા કન અહીંયા એમ પડ્યું રેવાય?
કેમ સોડી સોડી છે ને મને?
અલ્યા હું તને ભાળે ને કે લાશ છે એમ કરીને તો મને આમ હાર્ટ એટેક આવ્યો દેવો ધોડ્યો છું હું અહીંયા.
તો પણ અહીંયા જોવા ના આવે મન.
શું જોવા આવે?
જોવા એમાં એમાં અમને હેરાન કર્યા મને.
એટલે આ તો સારું કહેવાય, અમે જીગર વાળા હતા તો એને હંગા થાય ને કે કોણ આવે એને
આન ઉપર પર
એટલે તમે જીગર એ બંધો બંધ તમારા કોમ નહીં.
તારે એને તો લાશ
શું
અને તારા વાદે તો મને આરે ચાંદના તો પેલું ટોર્ચર કર્યા હરા.
જોવાય નહીં આવતો.
એટલે ઉભા રે ઉભા રે, બધું કર્યું ને એ ઓને કર્યું.
અય અલ્યા દારૂડિયા પણ એમને
એટલે સોમા ભાઈ ઓને મેં કીધું તું કે મને ડાયરેક્ટ તું ઘરે મેલવા આવે તો વાત પતી, તો આ મને મેલવા ના આવે ને એટલે ઓને
હા, પણ તમે તો મેલવા જાવ તો એને
અલ્યા તારા બાપ બાના નોકર છે અહીંયા મી હું તે મેલવા આવો.
લોચા માર્યા. તો પણ મેલવા આવ્યો.
દારૂ પીવાનું બંધ કરો બરો તો બધું શાંતિ થઈ જાહે.
એ દારૂ પીવાનું બંધ કરશે રોમે.
આવતા રહ્યા
અને તમે તો મેલવા જાઓ તો
અલ્યા એ અલ્યા પેલા પોલીસે તો ફોન કરો, હમણાં એને ઉભી રહ્યા તો આપણે શું કહેવાનું યાર?
એટલે આવું તમારા વાના લીધે આપણે વાનનો માર દેવાનું હતું.
અમે લઈ જાય, દારૂડિયો ઓછો થાય આપણા ગામમાં, લઈ જાઓ ને.
હા પોલીસ ને ફોન કર્યો
હાલો બંધ કરજો.
બંધ થાય લ્યા.
હવે તમે આવતા ને અમારે કેસ સોલ્વ થઈ ગયો છે. અમે હા તમારે દારૂ હતું તમે તો એ તો ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં થાય હવે. સારું હો,
ના ના, જુઓ કે દારૂ પી પી ની એ પડી રહ્યો છે અને ઉપરથી અમને ધોલું છોડવી.
એ તો નહીં આવે આમ તો. હે
હવે તો ચોક પડ્યા હોય ને ગટરમાં તો ના લઈ જવું.
એક વાત સારી કર્યું આમ તો.
શું કે હવે ક્યાં
એટલે આગેવાન નહીં આપણા સારી કર્યું એ નહીં લાયા. એ તો હમણાં કહો તો હતું નહીં. અમે આપણે આપણે કોઈ કહો તમારે એક મગજ છે પાછું.
હવે પાછા બીજા પાછા
અને અહીંયા પાછું ઈરા આવું ડેફરું લઈને ફરતા હોય આમ આમ પાછા તો ખબર પડે અહીંયા.
હવે
એ આગેવાન ને એવું ના કે હું કેવા દઉં.
જા, તને પેલા ધોલ મિલ એક તોણી.
દારૂ પીધેલો મન, દારૂ પીધેલો કોઈ મન છે?
એટલે
પોલીસને ફોન કરવો પડી, લઈ જા દારૂ પીને આવા લઈ
એ
બે
જા.
એ હવે ઓય
દાડા પડ્યો જ રાખશે ને.
બે દાડા નહીં રાખે.
દારૂ નહીં હોય કહેવાનું કે આ તો દારૂ પીને જુગાર રમતા હોય છે.
એટલે આ પણ અંદર તમને ના ખબર પડે કે આપણે અહીંયા ઊંઘાડી ના જાઓ.
શું અલા પણ ભલા આદમી મારા ખેતરમાં પોણી વળ્યું હતું,
આ તો
ખેતર ઉપર ખાલી એના આટલા જે હાજર કરવા આવ્યો તો એ હુઈ જતી અહીંયા.
પણ તમારું ખેતરમાં રેઠું પોણી જાય, હમણાં બોરવાળો મને પોણીએ ના હાલે.
પણ આ તો ગટુ બીજો હતો એ છોકરો બોકરો આવનાર રખડતો હોય તો એ તો બીએન મરી જાય ને અહીંયા.
એમ કશું ના, ખાલી મેલવા
પણ હું એને દારૂ બંધ કરી નાખે ને તો બધી શાંતિ થઈ જાય.
એ તો વહેલા બધો એનો નિર્ણય લેવા આપણા આગેવાન જોડે જવું છે.
હું વહેલા કહો કે હું એને દારૂ બંધ કરાવ, બીજી વાત મેળવા.
દારૂ આદત બંધ કરવાના પેલા તો. હળો હું ઘર મેલતા લીકડા.
હોવે.
આવ નવ કરે એમ થોડું ચાલે.
અને હવે છે ને, હવે ઊંઘતા નહીં પાછા ઈ કન મહેરબાની કરી.
ના હોય તો
એ તો અણદેન વાટ જોઈને ઊંઝો તો.
દારૂ.
આ મારો બનાસકોઠો આ.